દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પીપળિયા ગામની છ વર્ષીય બાળકી પહેલા ધોરણમાં તોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે, જે શાળામાં ગઈ હતી અને પ્રાર્થના સભામાં જોવા મળી હતી, પરંતુ પ્રાર્થના પછીથી તે બાળકી ગુમ થઈ હતી અને શાળા છૂટ્યા બાદ પણ મોડી સાંજ સુધી ઘરે પરત ન ફરતા તેના પરિવારજનોએ શોધખોળ આદરી હતી. ત્યારે સાંજના સમયે શાળામાં તપાસ આદરતા બાળકી બેભાન અવસ્થામાં શાળાની પાછળના ભાગે જોવા મળી હતી, જેને પીએચસી સેન્ટર ખાતે લાવતા હાજર તબીબોએ મૃત જાહેર કરી હતી. ત્યારે બનાવની જાણ થતાં જ દાહોદ જિલ્લા પોલીસ વડા તેમજ એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો તોરણી પ્રાથમિક શાળા ખાતે પહોંચ્યો હતો. પોલીસે શાળાના આચાર્ય સહિતના સ્ટાફની પૂછપરછ હાથ ધરી હતી. જોકે રેપ વિથ મર્ડરની આશંકાઓ સાથે પોલીસ દ્વારા તપાસ વધુ તેજ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
દરમિયાન તપાસ કરતા શાળાની પાછળના કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવેલ, જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવેલ, જેથી ફોરેન્સિક પેનલ ડૉક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ પોલીસ દ્વારા અ, અકસ્માત મોત એડી દાખલ કરવામાં આવેલ છે અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.